જય જવાન, જય કિસાન મિત્રો. આજ હોળીનો તહેવાર છે. આજનો આવતા વર્ષનો કેવા વરસાદ થાય, કેવી મોસમ પાણી થાય, એના ઘણા બધા અલગ અલગ વરતારા કાઢતા હોય. તો આપણે થોડો ઘણો અનુભવ કરીએ કે આખો દિવસ કેમનો પવન રહે, શું છે, કેવું હવામાન રહે છે. તો અત્યારે સવારમાં જોઈએ તો પવન પૂર્વથી સેજ અગ્નિ ખૂણા તારો જાય છે. અત્યારે આ થાંભલાના મોઢા જોઈ તો એવું દેખાય છે કે પૂર્વથી સેજ આમ અગ્નિ ખૂણા તારો પવન સવારમાં છે અને પવન શીત લહેર સારી વાય છે. અત્યારે સવારના પોરમાં પવન એ સારો છે. આવી રીતે ધૂળ ઉડાડી તો જો ડમરી આમ સેજ પૂર્વથી આમ જાય છે અગ્નિ ખૂણા તારો. તો આખો દિવસનો વરતારો આપણે જોવું, પછી સાંજે વિડીયો આપણે શેર કર્યું મિત્રો. આજે સવારમાં ઝાકર નથી આવેલી, પણ ઠાર બેઠેલો છે. પછી પવનની જરાક જીકથી પવન છે, નકર સવારના પોરમાં પવન ઓછો હોય, આજે થોડોક વધારે પવન છે. તો આગળ આખા દિવસનો હજી શું શું ફેરફાર થાય એ આપણે જાણીએ. આજે સવારે દી ઉગ્યા પછી અડધી પોણી કલાકના સમયમાં ખૂબ ઘારિયા વાદળા થયેલ છે. તો આખા આકાશમાં વાદળા જ દેખાય છે, ઘારિયા વાદળા ટૂંકમાં કહીએ કે આ સૂરજ નહીં એવું દેખાય, એટલે બધે ઘટાટોપ ઘારિયા વાદળા થયેલ છે. એનો હવે શું પરિણામ આવે એ તો આવતા સમયે ખબર પડે. જય હોળીનો પવન આપણે અત્યારે 3 વાગ્યાની આસપાસ પણ નિરીક્ષણ કરીએ તો પવન પૂર્વથી આમ અગ્નિ ખૂણા તારો જાય છે અને પવન આખો દિવસ પવનનો જીકથી રહ્યો છે. પવન સામાન્ય પવન, નોર્મલ પવન નથી હશે, જરાક બધો જીકવાળો પવન રહ્યો છે. તો મિત્રો, આપણે આ એક અનુભવ કરીએ કે આખો દિવસ આવી રીતે પવન વાયો છે. સાંજે હોળી પ્રગટવા ટાણે પવન કેવો રહે, કેમણો જાય એ પણ આપણે આપણા વિડીયો લેવું, પછી આપણે ખ્યાલ આવે કે આ વર્ષે આવી રીતે આમ થયું હતું, તો આવો વરસાદ થયો તો આ પ્રમાણે થયું હતું. તો એવું છે મિત્રો.
બપોર સવારનો જે પવન છે એ રીતે જ પવન અને પવનની જરાક બપોર પછી સ્પીડ વધી છે મિત્રો, તો એ નોંધ આપણે લેવી જરૂરી છે મિત્રો. આજ પણ બહુ જીકનો પવન મારે, જોરદાર પવન છે. ઓલી નારિયેલીને જોઈને એમ થાય કે આ 25-30ની ઝડપ પવન હોય એવું લાગે. ઓમ નમો નારાયણ નમો, ઓમ નમો નારાયણ નમો, ઓમ નમો નારાયણ નમો, ઓમ નમો નારાયણ. સારું સારું તપે છો એ તપેશ નામે.
હા, નામી બહુ અહીંયા અમને તપી જાય.
ઓમ નમો નારાયણ નમો. ઓલ દિવાલ ધારું બહુ તપે. ઓમ નમો નારાયણ. મોરથી જાઓ, મોરથી જાઓ.
ઓકે.
ઓર ઉનાળો બહુ આવશે. હે
વરસાદનો બાકી નહીં.
વરસાદ હજુ પાવો પવન કાયદેસરનો જાય ને. હે હવે વરસ નબળા ભૂલી જવાનો.
તૈયાર થઈ ગયા કે?
હા, થઈ ગયા શિયાર નરેશ, શિયાર થઈ ગયા. પણ આ મારે નારિયેલને પધરાવું ને આ બાજુથી પધરાવી દઈ. આ મમરી વૈધી ઘડી હવે આ નાખવી કેવા તપની જવા દો મોટા. જય નમો નારાયણ, જય નમો, જય નમો.
જય નમો નારાયણ. જય નમો નારાયણ. વાહ, હોળીનો પવન કાયદેસર બહુ જાય છે હો. બહુ જોરદાર વરસ આ લ્યો. એમ વડવાવનું કેવું થાય. જય હોલિકા માતા, જય નમો નારાયણ. અગ્નિ દિશા કહેવાય ને, હારો નહીં, સૂર્યની ઓલી સાઈડ જવો જોઈએ ને.
સૂર્ય આ બાજુ જ જાય.
હમ હમ ભીખા કાકા હોય તો એમ કહેતા કે ભીખા કાકા કે મારા ઘર માથે જવો જોઈએ. આમ ગયો એટલે એ ફાયદામાં.